કહેવાય છે ને, સંત ન હોત સંસાર મેં તો જલી જાત બ્રહ્માંડ. એવા સંત હતા, એણે પરચા પણ આપ્યા હતા અને ગમે એવો વ્યસની હોય ને એને વ્યસન છોડાવવાનું ઉત્તમ કામ પણ સદારામ બાપાએ કર્યું. આ વિસ્તાર એનું ઋણ ક્યારેય ન ભૂલી શકે. પ્રવર્તમાન ગાદીપતિ દાસ બાપુ બેઠા છે અહીંયા આગળ, ત્યારે આવા સદારામ બાપુના કામને લઈને ચાલતા કામોમાં જે માણસ ટ્રસ્ટી હોય એની જામીનગીરી બીજા કોઈ આપવાની કોઈ જરૂરિયાત ના હોય. એ સદારામ બાપાના સંસ્કાર હતા કે માઇક ઉપર આવતાની સાથે એણે કીધું કે સંસદ સભ્ય થાઈશ તો મારો પગાર હું નહીં ખાઉં, સંસદ સભ્યનો પગાર મારા માટે નહીં હોય, મારા વિસ્તારના જે શિક્ષણના કામો માટે, ગરીબ છોકરાઓ માટે મારો પગાર હું આપી દઈશ. આ વાત બની તમારે અભિનંદન છે. ખૂબ બધા આગેવાનો બેઠા છે. ભાઈ જગદીશભાઈ ઠાકોર અને જિગ્નેશભાઈ મેવાણી એ વાત કરી. આખી હરોળ એવી છે, પાછળની હરોળ એવી છે, સામે બધા એટલા બધા બેઠા છે. મન એવું થાય કે બધાના નામ લેવા જોઈએ, પણ સમયને ધ્યાને લેતા કોઈના પણ નામ લેતો નથી. ઉપસ્થિત મંચ પરના મહાનુભાવો, મારી સામે બેઠેલા તમામ મારા વહાલા ભાઈઓ, બહેનો, પત્રકાર મિત્રો અને યુવાન સાથીઓ.